મારું નામ જલપાબેન છે. હું અહીંયા પોલીસ પોલીસ પરિવારની જ દીકરી છું. મારા ફાધર પણ પોલીસ હતા. અત્યારે હાલ મારા હસબન્ડ પણ પોલીસ છે. મને રાજભા અને સબીરભાઈએ બે જવાબદારી આપી અમને બેને આ શીખડાવવાની. અમે દોઢ મહિના પ્રેક્ટિસ કરાવી છે, બપોરે છ થી રાતના દસ અને ક્યારે સન્ડે ત્રણથી દસ. બાકી અમે છોકરાઓ હોય નાના, રસોઈ બનાવવાની એવી મુશ્કેલી તો પડી.
વાત વાત કરીએ, કયા કયા રાસ શીખડાવો છો, કેવી મુશ્કેલી?
રાસ, તલવાર રાસ, ભુવા રાસ નવા ચાલુ કર્યા, ચારણ કન્યા રાસ છે અમારો, ખોડિયાર રાસ છે, એક નવો ગરબો કર્યો છે એ છે. બાકી નાની પાંચ વર્ષની દીકરીઓના રાસ છે, દાંડિયા રાસ, મંજીરા, ખંજરી રાસ બધા.
નાની નાની દીકરીઓ હોય એને રાસ શીખડાવવામાં મુશ્કેલી પડતી હોય કે?
હા, મુશ્કેલી પડે. એ શીખે નહીં, રાઉન્ડ ન કરે, એની સાથે સાથે કરવું પડે, એને ખીજાવવું પણ પડે.
મજા આવે.
પણ મજા આવે, આપણા હાથ પકડી પકડીને નહીં એમ કે હાલો આંટી, હાલો આંટી, એટલે મજા બહુ આવે છે.
નિધિ રાજપરા.
વાત કરીએ, નવરાત્રી ચાલુ છે, કેટલા દિવસ પ્રેક્ટિસ કરતા હો છો, કયા કયા રાસો રમાય છે, કેટલા વર્ષથી આ ગરબી થાય છે?
આ ગરબી તો ઘણા વર્ષોથી થાય છે ને અહીંયા સાત પાંચ કેટલાય વર્ષોથી થાય. અને ભુવા રાસ, તલવાર રાસ, ખોડિયાર રાસ, મોગલ રાસ અને એવા કેટલાય રવા રાસ થાય છે. અને અમારે અહીંયા મજા એટલી આવે છે ને રાસમાં.
કેટલા દિવસ બેન પ્રેક્ટિસ કરતા હો છો?
અમે મહિના દોઢ મહિના પહેલાથી પ્રેક્ટિસ કરવાની ચાલુ થઈ જાય.
હવે નવરાત્રી શરૂ થઈ ગઈ, આજે નોરતાઈ ચાલુ થઈ ગયા, આજે રમવા ગરબા આવી ગયા છે, કેવી મજા આવે છે?
બહુ જ મજા આવે. નવરાત્રીની અમે વાટ જોતા હોય કે ક્યારે નવરાત્રી આવે ને અમે ક્યારે રમવી. એટલી મજા આવે ને કે બીજા ક્યાંય ન મજા આવે એટલી અમને બહુ મજા આવે.